દોસ્તો, શું તમને ખબર છે, ઓગસ્ટ બે હજાર ચોવીસમાં એક સ્ટોક માર્કેટમાં નવો ઇતિહાસ રચ્યો છે? એક મહિનાની અંદર બેતાલીસ લાખથી વધારે ડિમેટ એકાઉન્ટ ઓપન થયા છે અને સ્ટોક માર્કેટમાં નવા ઇન્વેસ્ટરનું તુફાન મચી ગયો છે. આવું કેમ? તો ચાલો જાણીએ એની પાછળ શું કારણ છે, એની અસર શું થશે, એ વાત કરીશું આપણે આ વિડીયોમાં. મિત્રો, ઓગસ્ટ બે હજાર ચોવીસ એ ઇન્ડિયન સ્ટોક માર્કેટમાં ગોલ્ડન અક્ષરથી લખાવવું પડશે, કેમ કે સૌથી વધારે ડિમેટ એકાઉન્ટ આ મહિનામાં ઓપન થયા છે. આ મહિનાની સાથે ટોટલ ડિમેટ એકાઉન્ટની વાત કરું તો સત્તર પોઈન્ટ એક કરોડથી વધી ગયા છે ઓગસ્ટમાં બેતાલીસ લાખ ડિમેટ એકાઉન્ટની સાથે. આજે છે ખાલી રેકોર્ડ નથી તોડ્યો, એના પરથી અનુમાન એ કરવામાં આવે છે કે ભારતમાં ઇન્વેસ્ટરનો ક્રેઝ વધી રહ્યો છે. સેબીના રિપોર્ટ પ્રમાણે માનીએ ને તો આજે ડિમેટ એકાઉન્ટ ઓપન થયા છે ને એમાં સૌથી વધારે ડિમેટ એકાઉન્ટ આઈપીઓ એલોટમેન્ટ માટે જ ઓપન થયા છે. તો આ ક્લિયર બતાવે છે કે રિટેલર ઇન્વેસ્ટર માટે સૌથી સારામાં સારી ઓપોર્ચ્યુનિટી છે. અને આ વર્ષમાં પચાસથી વધારે નવી કંપનીના આઈપીઓ આવ્યા, જેણે ત્રેપન હજાર ચારસો ઓગણીસ કરોડથી પણ વધુ ફંડ રાઇઝ કર્યું છે. તો આના પરથી એ પણ માની શકીએ કે આઈપીઓમાં ક્રેઝ વધારે છે, કે નવા કંપનીના જે આઈપીઓ આવે છે એમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનો ક્રેઝ વધારે છે, પોતાનો જે પોર્ટફોલિયો છે ડાયવર્સિફાય કરે છે. મિત્રો, એટલું જ નહીં, અનુભવી અને બિન અનુભવી બંને લોકોના ફેમિલી મેમ્બરના નામ પર ડિમેટ એકાઉન્ટ ખોલે છે કે જેનાથી આઈપીઓ સૌથી વધારે એલોટમેન્ટ મળે અને એના જે પોર્ટફોલિયોમાં ડાયવર્સિફાય થાય. અને મિત્રો, આજકાલ ટેકનોલોજી એટલી બધી એડવાન્સ થઈ ગઈ છે કે જેના આધારે જે ટૂલ્સ છે એ ટૂલ્સના આધારે સૌથી સારામાં સારું તમે ટ્રેડિંગ કરી શકો છો અને એનાલિસિસ પણ કરી શકો છો. સૌથી વધારે સારું આઉટકમ દેખાતું હોય ને તો એ છે મિડ કેપ અને સ્મોલ કેપ. આ બધું ઇન્ડિકેટ એ કરે છે કે ભારતમાં ફાઇનાન્શિયલ લેન્ડસ્કેપમાં પોઝિટિવ આઉટકમ આવી રહ્યો છે, લેન્ડસ્કેપનો નવો યુગ શરૂ થઈ ગયો છે. દરેક લોકો પોતાના ફ્યુચર માટે, વેલ્થ વધારવા માટે સ્ટોક માર્કેટમાં સહારો લઈ રહ્યા છે. અને તમને ખબર છે કે દરેક ફેસ્ટિવલ, દરેક તહેવાર આપણા માટે સૌથી અગત્યનો હોય છે. તેવી જ રીતે આ ગણેશ ચતુર્થી પર સામકો સિક્યુરિટી લાવ્યા છે જોર સે બોલો મોરિયા કેમ્પેન, જેમાં તમારી ભક્તિને ટ્રેડિંગની શક્તિમાં બદલીને ગણપતિ બાપ્પા મોરિયા જોરથી બોલો અને તમારો રેકમેન્ડેડ સ્ટોક છે એનું ટ્રેડિંગ કરો. મિત્રો, આ ફેસ્ટિવલની સાથે, ગણેશ ચતુર્થીની સાથે તમારું ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરો અને નવા વર્ષની શરૂઆત કરો. મિત્રો, દેશના બધા જ લોકો ભારતના ફાઇનાન્શિયલ રિવોલ્યુશન સાથે જોડાઈ રહ્યા છે, તો તમે કેમ પાછળ છો? તો સામકો સિક્યુરિટી લાવ્યું છે ફ્રી ડિમેટ એકાઉન્ટ. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેના પર જઈને તમે ડિમેટ એકાઉન્ટ ઓપન કરો ફ્રીમાં અને ત્યાં તમને સૌથી વધારે રેકમેન્ડેડ સ્ક્રિપ્ટ, ટ્રેડિંગને લગતી બહુ જ સારી માહિતી તમને અહીંયા મળી રહેશે, એ પણ ફ્રીમાં. અને આ જે કેમ્પેન છે એનો લાભ જરૂર લેજો, જ્યાં તમને સૌથી સારામાં સારા લાભ થવાના છે. તો લિંક પર ક્લિક કરો અને જોરથી બોલો ગણપતિ બાપા મોરિયા. તો તમે ક્યારે ઇન્વેસ્ટમેન્ટની જર્ની સ્ટાર્ટ કરો છો? આજે જાઓ અને આજે જ કરો. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.